હાલ ઉનાળામાં ગૃહિણીઓ અનાજ અને મસાલા ભરે છે, ત્યારે સુરત પુરવઠા વિભાગ દ્વારા અનાજના વેપારીઓને ત્યાં કરવામાં આવી રહેલા ગેરકાયદેસર અનાજ સંગ્રહ ઉપર તપાસનો દોર કેન્દ્રિત કર્યો છે. કાપોદ્રા વિસ્તારના સુપરકિંગ ટ્રેડર્સની ત્યાં જિલ્લા પુરવઠા વિભાગે દરોડા પાડી અલગ અલગ પ્રકારની દાળનો ગેરકાયદેસર રીતે સંગ્રહિત કરેલ સ્ટોકને જપ્ત કર્યો હતો. મળતી માહિતી મુજબ, લાયસન્સ મેળવ્યા બાદ સરકારી પોર્ટલ પર અનાજનો જથ્થો અપલોડ કરવાનો થતો હોય છે, જેમાં તમામ પ્રકારની દાળનો અલગ અલગ જથ્થો બોતેર હજાર છસો દસ કિલો દાળ વધારે મળી આવી હતી. લાયસન્સના નિયમ કરતાં બોતેર પોઈન્ટ એકસઠ ટન વધારાનો જથ્થો મળી આવ્યો હોવાથી પુરવઠા વિભાગે દાળનો જથ્થો સીઝ કર્યો હતો અને કયા કારણોસર અનાજના જથ્થાનો ઓનલાઈન દર્શાવવામાં ન આવે તેની ચોખવટ કરવાની નોટિસ ફટકારવામાં આવતા અનાજના વેપારીઓની હાલત કફોડી બની છે.